ગુજરાત બેસ્ટ સીઆરસીના વિડીયો મળતા પહેલાં.
સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવો, જેથી તમને અમારી અપડેટ્સ મળતી રહે સૌથી પહેલાં.
મિત્રો, ઘણા બધા મિત્રોનો મેસેજ આવ્યો કે સર, હમણાં જે આપણા મિગ-21ના વિંગ કમાન્ડર અભિનંદનને જે પકડ્યો હતો અને જે છોડી દીધો, આશા કે એ છોડવા પાછળનું Geneva convention સમાચારોમાં બહુ ચાલ્યું, તો છે શું આ Geneva convention? એ પહેલાં મિત્રો, ખરેખર ભારતને નમન છે, એ અભિનંદનને અભિનંદન છે કે જે બીજ વગર વિઝાએ વગર પાસપોર્ટે પાકિસ્તાનમાં જાય, તેની ચા પીવે, મોજથી રહી અને પાછો આવે, ખરેખર અભિનંદન છે. પરંતુ સમજી લઈએ કે Geneva convention શું છે. પહેલા તો મિત્રો, આ સ્વિટ્ઝરલેન્ડનું એક શહેર છે, સ્વિટ્ઝરલેન્ડ. હવે જો મિત્રો કદાચ પૂછે કે સ્વર્ગ સમાન દેશ કયો, તો સ્વિટ્ઝરલેન્ડ. દુનિયાનો સુંદર દેશ કયો, તો સ્વિટ્ઝરલેન્ડ. અને દુનિયાનું સુંદર શહેર કયું, તો પેરિસ. અને દુનિયાનું સૌપ્રથમ સ્માર્ટ સિટી કયું, તો દક્ષિણ કોરિયાએ બનાવેલું જાંગડું, દરિયો પૂરીને બનાવ્યું, એ ખાડા નથી પૂરાતા. છોડીએ બધાને કે શું છે Geneva convention, સમજી લઈએ. પોઈન્ટ ઓફ વ્યૂ એક્ઝામ સમજી લેજો. તો મિત્રો, 1859માં એક સોલ ફેરેન, ક્યારેક ક્યારેક સાલે ફેરેન પણ કહે છે, સાલે ફેરેન નું એક યુદ્ધ થાય છે. સોલ ફેરેનનું યુદ્ધ થાય છે, યાદ રાખજો. આ યુદ્ધ એ ફ્રાન્સ અને ઓસ્ટ્રિયા ઓસ્ટ્રિયા વચ્ચે થાય છે. Not Australia, Austria વચ્ચે થાય છે. ફ્રાન્સ તરફથી નેપોલિયન બોનાપાર્ટ લડે છે. બોના મિત્રો, તમને ખબર જ છે આ નામથી, Napoleon Bonaparte, "Nothing is impossible but not in my dictionary" એ વાક્ય બોલ્યો હતો. જા મારા શબ્દકોશમાં અશક્ય નામનો શબ્દ જ નથી. મિત્રો, આ યુદ્ધ પૂરું થઈ જાય છે એટલે એક વ્યક્તિ આ યુદ્ધ જ્યાં થાય છે સ્થળ પર પહોંચે છે, સ્થળ પર, અને એ વ્યક્તિનું નામ છે હેનરી ડ્યુનેટ. ડ્યુનેટ જુએ છે, નરસંહાર જુએ છે, કહેવાય કે લોહીના ખાબોચિયા ભરેલા લાશો પડેલી જુએ છે, હૃદય પીગળી જાય છે કે ભવિષ્યમાં આવું ન થવું જોઈએ, કંઈક હોવું જોઈએ. તો હેનરી ડ્યુનેટ એક સોસાયટી, એક સંસ્થા સ્થાપવાનું વિચારે છે અને સંસ્થા છે રેડ ક્રોસ. મિત્રો, કદાચ આ પૂછાશે, રેડ ક્રોસ સંસ્થાના સ્થાપક હેનરી ડ્યુનેટ, બરાબર? હવે આનો વિચારે બધા ફેલાવા ચાલુ કરે છે કે ભાઈ આવું છે, આવું છે, આવું છે, આવું છે. અને આ વિચારના ફેલાવાના કારણે 22 ઓગસ્ટ, તારીખ યાદ રાખજો, 1864 ના રોજ એક સંમેલન ભરાય છે. એ સંમેલન ભરાય છે જેનેવામાં. That is called નિયમો બનાવવામાં આવે છે કે યુદ્ધ દરમિયાનની પરિસ્થિતિ શું, એ વ્યક્તિઓનું શું કરવું, એમાં માનવીય અભિગમ રાખવો. તો આ Geneva convention બને છે. જીનેવા કન્વેન્શનમાં દીકરાઓ યાદ રાખજો, ચાર કન્વેન્શન થયા, ફોર્થ કન્વેન્શન અને થ્રી પ્રોટોકોલ છે. પ્રોટોકોલ યાદ રાખજો, ચાર કન્વેન્શન અને થ્રી પ્રોટોકોલ છે. પ્રથમ આવ્યું 1864, સેકન્ડ 1906, થર્ડ 1929 અને ફોર્થ 1949. આ થઈ ગયા પછી મિત્રો, આને લાગુ કરવામાં આવ્યું 21 ઓક્ટોબર 1950. લાગુ સમયે દેશો હતા 194, એટલે કે આ 194 દેશોને લાગુ પડે છે આ કન્વેન્શન. 21 ઓક્ટોબર 1950 ના રોજ લાગુ થઈ ગયો. પૂછાય કે કેટલા કન્વેન્શન થયા? તો ચાર કન્વેન્શન, 64, 1906, 1929 અને 1949. લાગુ 21 ઓક્ટોબર 1950 ના રોજ. મિત્રો, હવે સ્થિતિ જરા એવી છે કે આવી જ રીતે એક તારીખ હતી 27 મે 1999 યુદ્ધ હતું કારગિલ, લડાઈ હતી. એ યુદ્ધમાં એક સમજી લેજો મિત્રો, મિગ 27, અત્યારે હાલ 27 બોલું છું પણ અભિનંદન આવશે તો મિગ 21, સમજી ગયા ને? મારે 27 નો કમાન્ડર હોય છે કંબપતિ નચિકેતા. એ પાકિસ્તાન પકડી પાડે છે. આવું જ બન્યું હતું મિત્રો, એને પણ છોડી દેવા. મતલબ પૂછાય કે કારગિલ યુદ્ધ વખતે કયા કમાન્ડરને છોડવામાં આવ્યો હતો? તો કંબપતિ નચિકેતાને. હવે મિત્રો આમ શું છે? તો એમને બધાએ નિયમો બનાવેલા છે કે જે યુદ્ધની સ્થળની આજુબાજુ જે લોકો રહે છે સિવિલિયન, એમના પણ અધિકારો છે, યુદ્ધના કેદીઓના અધિકારો છે, એ પકડાય તો એમને કઈ રીતે માનવતાપૂર્ણ રાખવું, અને મિત્રો એ નિયમો પ્રમાણે તો અનુચ્છેદ 13 સમજી લેજો, અનુચ્છેદ 13 પ્રમાણે યુદ્ધ કેદી માનવતાપૂર્ણ રાખવામાં આવશે. યુદ્ધ કેદીને માનવતાપૂર્ણ રાખવામાં આવશે. એની જાતિ ધર્મ આધારિત પૂછી નહીં શકાય, એને ટોર્ચર નહીં કરી શકાય. અને મિત્રો ખાસ અનુચ્છેદ 118 IMP Geneva convention, યુદ્ધ પૂર્ણ થાય તુરંત જ કેદીને છોડી દેવો. આપણે મિત્રો મિગ 21 ના કમાન્ડર અભિનંદનને યુદ્ધ સ્ટાર્ટ જ નહોતું થયું, એમને ખાલી લલકાર કર્યો હતો. અને આ તો આપણે તો ભારતવાસીઓ છે, એક લલકાર થાય અને ઘટમાં ઘોડા થનગને એવી જ રીતે, અને કહે છે કે આ મારો શિકાર છે, અને F-16 ને ઉડાડી મારે છે. અને એ ઉડાડતા વખતે ક્રેશ થાય છે, એ પડે છે. એ અભિનંદનને અનુચ્છેદ 118 પ્રમાણે છોડી દેવામાં આવે છે. તો મિત્રો that's a point of view. શું છે Geneva convention? તો જીનીવા કન્વેન્શનની જે પાયો છે એ સોલેફેરાન યુદ્ધ છે. સોલેફેરાન યુદ્ધ કયા બે દેશો વચ્ચે થયું હતું? તો ફ્રાન્સ અને ઓસ્ટ્રિયા. ફ્રાન્સ તરફથી કોણ લડ્યો હતો? તો નેપોલિયન બોનાપાર્ટ. કદાચ એક વાર સરકારે પૂછ્યું હતું, nothing is impossible but not in my dictionary, આ વાક્ય કોનું છે? તો નેપોલિયન બોનાપાર્ટનું છે. મિત્રો નહીં કહેતા બાળક પારણામ હોય ને લક્ષણ હોય, તો નેપોલિયન બોનાપાર્ટની જ્યારે હિસ્ટ્રી મેં વાંચી હતી ત્યારે એમાં જ્યારે બાળક હતો ને, બાળક નાનો, ત્યારે માટીના ઘર બનાવતો અને ઘર હાથે હાથે કૂદકો મારીને તોડી દેતો હતો. એટલે એના લક્ષણો જેવા હતા તોડવાના, સમજી ગયા મારી વાતને? ઓકે. અને એ યુદ્ધની સ્થિતિ નરસંહાર થયો અને એક વ્યક્તિ જોવા જાય છે હેનરી ડ્યુનેટ.
દીકરાઓ લાગણીશીલ વ્યક્તિ હોય છે, વિચારે છે આવું ન થવું જોઈએ અને એક સંસ્થાની સ્થાપના કરે છે, રેડ ક્રોસ. કઈ સંસ્થાની સ્થાપના કરે છે? IMP, red cross. અને પછી મિત્રો બધા દેશો ભેગા થઈ અને સ્વિટ્ઝરલેન્ડના જુનેવામાં સ્ટાર્ટ થાય છે 22 ઓગસ્ટ 1964. એ પહેલું કન્વેન્શન પૂરું થાય છે. પછી એવું વિચારે કે ઉમેરો થાય, હજી નિયમો ઉમેરતા જાય, હજી નિયમો કંઈક સુધારો થાય, 1906માં થાય છે. ત્રીજું થાય છે 1929માં. લાસ્ટ દીકરાઓ દ્વિતીય વિશ્વયુદ્ધ થયું 1 એપ્રિલ 1939, લિન લિથંગો આપણા વાઇસરોય હતા, એ વખતે યુદ્ધ ફાટી નીકળ્યું. અને પછી પણ અનુભવ્યું બીજા વિશ્વયુદ્ધ પછી કે હજી પણ સુધારો કરીએ, તો મિત્રો 1949માં થાય છે, લાગુ થાય છે દીકરાઓ 21 ઓક્ટોબર 1950 વખતે. તો કદાચ પૂછાય તો અનુચ્છેદ 13, યુદ્ધ કેદીઓ જોડે માનવતાપૂર્ણ વ્યવહાર રાખવો, એની જાતિ ધર્મ વિશે ન પૂછી શકાય. અને મિત્રો અનુચ્છેદ 118 કે યુદ્ધ પૂર્ણ થતા સત્વરે છોડી દેવો. તો આ હોય છે Geneva convention. કશું અઘરું નથી, ખાલી 2-3 તારીખો છે ને વર્ષ છે ને 2-3 નામ છે. ઓકે, મળીએ.